હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 258/2024-25 અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 3 વર્ગની પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારોના મેળવેલા ગુણ જાહેર કરવામાં આવ્યા છે અને તે બાબતની અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળની જાહેરાત ક્રમાંક 258/2024-25 અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વર્ગ 3 વર્ગની તારીખ 25/7/2025ના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ. ઉક્ત પરીક્ષાની તારીખ 28/7/2025ના રોજ પ્રોવિઝનલ આન્સર કી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને ઉમેદવારો પાસે વાંધા સૂચનો મંગાવવામાં આવેલ હતા. ઉક્ત પ્રોવિઝનલ આન્સર કી સામે મળેલ વાંધા સૂચનો ધ્યાને લઈ મંડળ દ્વારા વિષય નિષ્ણાંત પાસેથી અભિપ્રાય મેળવી તારીખ 7/10/2025ના રોજ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ઉપરોક્ત વિગતે સદર પરીક્ષામાં મંડળ દ્વારા પ્રશ્નપત્રના પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો, કુલ 210 પ્રશ્ન પૂછવામાં આવેલા હતા. પરીક્ષાની પ્રસિદ્ધ કરવામાં આવેલ ફાઇનલ આન્સર કી ધ્યાને લઈ પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નોના કુલ 60 માર્ક્સ મુજબ પ્રત્યેક પ્રશ્નના સાચા જવાબ માટે +1 ને ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવેલ છે અને પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ પ્રતિ સાચા જવાબ માટે +1.00 માર્ક્સ ગણવામાં આવેલ અને પ્રત્યેક ખોટા જવાબ માટે -0.25 માર્ક્સ કાપવામાં આવેલ છે. તો તે મુજબ સ્પર્ધાત્મક કસોટીમાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ દર્શાવતી બેઠક ક્રમાનુસારની યાદી એનેક્સર એ આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. તો 15/10/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. તો અહીં મિત્રો, એનેક્સર એ મુજબ તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ પ્રસિદ્ધ કરવામાં આવેલા છે. પાર્ટ એ અને પાર્ટ બીમાં મેળવેલા ગુણ તેમજ ટોટલ ગુણ અહીં પ્રસિદ્ધ કરવામાં આવેલા છે. ટોટલ મિત્રો, 14 ઉમેદવારોના ગુણ પ્રસિદ્ધ કરવામાં આવેલા છે. સાથે સાથે મિત્રો, જાહેરાત ક્રમાંક 258/2024-25 અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 3 સંવર્ગના ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેની અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો 25/7/2025ના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવાપાત્ર સંભવિત ઉમેદવારો કે તેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી 15/10/2025ના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, તો તે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલું છે. ઉક્ત સંવર્ગના ઉમેદવારોના અચલ પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. પરીક્ષાના બેઠક ક્રમાનુસારની ઉમેદવારની યાદી અને અચલ પ્રમાણપત્રો ચકાસણી સંબંધે ઉમેદવાર માટેની સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. તો એ મિત્રો, અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાંક સાથેની યાદી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, ટોટલ 4 ઉમેદવારો જેમની પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવામાં આવેલ છે. અહીં મિત્રો, ખાસ અગત્યની સૂચના આપેલી છે કે ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો અને તેના અચલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા, દાખલા તરીકે જાતિના પ્રમાણપત્ર ક્રમાંક કે જાતિમાં વિસંગતતા કે ઉમેદવારના નામમાં વિસંગતતા કે કોઈ અન્ય બાબતમાં વિસંગતતા હોય તો તે ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. તો ઉમેદવારોએ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવ્યા મુજબ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો 2 સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રોનો ક્રમ આપેલો છે તે મુજબ તમામ પ્રમાણપત્રો જોડવાના રહેશે અને 2 સેટ મિત્રો પ્રમાણપત્રોના બનાવવાના રહેશે સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ સાથે, અને અસલ પ્રમાણપત્રોને પણ સાથે રાખવાના રહેશે. તો અહીં મિત્રો, ક્રમ મુજબ શાળા છોડ્યાનો દાખલો, અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનો દાખલો, એસઈબીસીના ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર તેમજ નોન ક્રિમિલિયર, આર્થિક રીતે નબળા વર્ગ EWSના ઉમેદવારો માટે EWSનું પાત્રતા પ્રમાણપત્ર, ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ અને પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલની ડિપ્લોમાની પદવીની તમામ સેમેસ્ટરની માર્કશીટ અને પ્રમાણપત્ર, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનાનું સક્ષમ સત્તાધિકારી તરફથી મળેલ પ્રમાણપત્ર, ફોટો આઈડી પ્રૂફ સરનામાવાળું અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝના 2 ફોટા. આ તમામ ડોક્યુમેન્ટ મિત્રો ક્રમ મુજબ ગોઠવવાના રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 15/10/2025ના રોજ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 3ના ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.